ગુજરાતમાં હડકંપ, અમદાવાદ અને ગાંધીનગર કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ગુજરાતના પાટનગર ગાંધીનગર અને આર્થિક પાટનગર ગણાતા અમદાવાદમાં આજે તે સમયે ફફડાટ વ્યાપી ગયો જ્યારે બંને શહેરની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો. આ ઘટનાના પગલે વહીવટીતંત્ર અને પોલીસ કાફલો તાત્કાલિક હરકતમાં આવી ગયો. પોલીસ અને બોમ્બ સ્કોડનું સર્ચ ઓપરેશન. ધમકીભર્યો ઈમેલ મળતા જ બંને શહેરોની કલેક્ટર કચેરીઓમાં સુરક્ષા વધારી દેવામાં આવી હતી. લોકલ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને બોમ્બ ડિસ્પોઝલ સ્કોડની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ. કચેરીના તમામ રૂમ, પાર્કિંગ એરિયા અને ખુલ્લી જગ્યાનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ડોગ સ્કોડની મદદથી શંકાસ્પદ વસ્તુઓની તપાસ કરવામાં આવી હતી. સાવચેતીના ભાગરૂપે કચેરીમાં હાજર કર્મચારીઓ અને અરજદારોને સુરક્ષિત રીતે બહાર ખસેડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા તપાસ તેજ. પ્રાથમિક તપાસ મુજબ આ ઈમેલ કોને મોકલ્યો અને તેનો હેતુ શું હતો તે દિશામાં સાયબર ક્રાઇમની ટીમ તપાસ કરી રહી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ કોઈનું તોફાન છે કે પછી કોઈ ગંભીર કાવતરું તે તપાસ બાદ જ સ્પષ્ટ થશે. હાલમાં સર્ચ ઓપરેશન દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, પરંતુ સુરક્ષા એજન્સીઓ સતર્ક છે અને સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે.